બીજું બધું જ બદલાતું રહે છે, બસ એક પરિવર્તન છે જે ફિક્સ હોય છે અને આ એ પરિવર્તનનો એક ભાગ છે. મોટી વોરવાડમાંથી નીકળીને હું નાની વોરવાડમાં આવ્યો અને અહીં આવ્યા પછી તો મકાનો વધારે કલાત્મક.
Long drive with યજ્ઞેશમાં આજે હું પહોંચી ગયો છું કપડવંજ. કપડવંજમાં મેં સાંભળ્યું છે કે અહીં આગળ બહુ જ જૂના મકાનો જેવા સિદ્ધપુરની અંદર વહોરાવાડમાં આવેલા છે, એવા જ કપડવંજની વહોરાવાડમાં પણ આવેલા છે. હું રિક્ષામાં બેઠો અને રિક્ષાવાળા મિત્રને મેં કહ્યું કે મને એવી જગ્યાએ લઈ જા જ્યાં આગળ અહીં આગળ વહોરાવાડ આવેલી છે, જ્યાં જૂના અને કલાત્મક મકાનો આવેલા છે. અને રિક્ષાવાળાએ સડસડાટ, એને પણ ખબર જ હતી કે આ જોવાલાયક સ્થળ છે, અને ત્યાં આગળ રિક્ષાને મારી મૂકી. કપડવંજ શહેરની અંદર જ્યારે હું ટ્રાવેલ કરી રહ્યો હતો ત્યારે બંને બાજુ અત્યંત કલાત્મક મકાનો ઠેક ઠેકાણે મને દેખાતા હતા, અત્યારના આધુનિક જમાનાની અંદર પણ. હા, એવું ખરું કે ઘણા મકાનો હવે અહીં આગળ નવા બની રહ્યા છે, જૂના જમીન દોસ્ત થઈ રહ્યા છે. પણ જેવું હું વહોરાવાડની એકદમ નજીક આવી ગયો, મને આ લાઇબ્રેરી નજરે પડી અને મને લાગ્યું કે ખરેખર અહીં આગળ શિક્ષિત સમાજ પણ વસી રહ્યો છે, જે કેળવણીની કદર કરી રહ્યો છે. અને મેં વહોરાવાડની અંદર પ્રવેશ લીધો તો પ્રવેશ લેતાની સાથે જ મને એવું લાગ્યું કે હું જાણે કોઈ અલગ જ દુનિયામાં પ્રવેશી ચૂક્યો છું. અહીં આવ્યો તો બહારનો શોર બકોર બિલકુલ બંધ અને એકદમ શાંતિ આ વિસ્તારની મને અનુભવવા લાગી અને હું સ્તબ્ધ થઈને આ ઝરૂખા જોવા લાગ્યો. એક મિનિટ તો મને એવો વિચાર આવ્યો કે હું આ વહોરાવાડની અંદર આવ્યો છું કે કોઈ ઝરૂખાવાડની અંદર. દરેક મકાનને અલગ અલગ શોભતા ઝરૂખા. બસ આ જોઈને હું અને મારા પગ થંભી ગયા.
1000 વર્ષનો ઇતિહાસ ધરાવતું આ નગર એક સમયમાં કાપડ ઉદ્યોગ માટે બહુ જાણીતું હતું અને એટલા માટે જ જ્યારે હું આ શહેરની અંદર પ્રવેશ્યો ત્યારે મને એક જગ્યાએ કપડવંજ નહીં કાપડવણજ એવું નામ વાંચવા મળ્યું અને એટલે જ મને ખાતરી થઈ કે ખરેખર આ નગર એક જમાનાની અંદર ટેક્સટાઇલ હબ હશે. માલની હેરફેર માટે આ નગર ખંભાતના બંદર સુધી જતા રસ્તા ઉપર વચ્ચોવચ્ચ આવતું હતું અને એટલા માટે જ સ્ટ્રેટેજિકલી એનું ઇમ્પોર્ટન્સ બહુ હતું. સમય જતાં અહીં આગળ કાપડ ઉદ્યોગ ધીમે ધીમે નાશ પામ્યો. આ જે આપણે વહોરાવાડ જોઈ રહ્યા છીએ એ છેલ્લા 100 વર્ષ કરતાં પણ વધારે સમયથી બનેલા મકાનોનું એક સોસાયટી કહો કે એક મોહલ્લો કહો કે એક શેરી કહો એ છે. અહીં આગળ આ શેરીઓની વચ્ચોવચ્ચ હવે ઘણા ખરા મકાનો તૂટી રહ્યા છે. 100 વર્ષ જૂના મકાનો જે હજુ પણ ઇતિહાસની સાક્ષી પૂરે છે અહીંની સમૃદ્ધિની, એ હવે ધીમે ધીમે તૂટી રહ્યા છે. આ નગરની અંદર ફરતા ફરતા મને એ જોવા મળ્યું. કપડવંજ આવવાનો મુખ્ય હેતુ જ મારો આ છે કે હું આ વહોરાવાડમાં આવેલા જૂના મકાનો જોઉં. વોરવાડની શાંતિ બહુ ડરાવનારી છે. છેલ્લા 50 મિનિટથી હું અહીં ફરી રહ્યો છું, પણ મને ગણીને 5 જણ પણ અહીં આગળ મળ્યા નહીં. જેવો મને આ ટેણીયો દેખાયો અને હું અહીં આગળ ઊભો રહી ગયો. મને થયું કે કોઈ મળે તો હું એની કંઈક માહિતી લઉં, કોઈની સાથે વાત કરું.
આ બંધ છે કે રહે છે કોઈ?
ના, બંધ છે. બંધ છે. એ પુના રહે છે.
પૂના રહે છે. આ મોટા ભાગના મકાનો બંધ જ છે.
બધા બહાર હોય છે.
ક્યારે આવે?
એ તો એમનો તહેવાર હોય ને મોટો કોઈ તો આવે.
તહેવાર હોય તો જ આવે. આ કેટલા વર્ષ જૂનું હશે?
આ લોકો આવે છે ઘણું વર્ષ જૂનું છે.
ઘણા વર્ષ પહેલા, 50 વર્ષ પહેલા.
100 વર્ષ જૂનું.
100 વર્ષ જૂનું હશે.
એટલે બધા ધંધા માટે બહાર જતા?
બધા બહાર અમેરિકા અને બધા મા બાપ પૂના.
અચ્છા.
છોકરાઓ અમેરિકા.
અચ્છા, આનું કઈ નામ છે કે બસ ખાલી મકાન છે બંધ? તો આ ખુલ્લું છે?
ના, એ તો ખાલી આમ જ છે.
અચ્છા, બહુ સરસ છે. લાઇટ બિલ બધા જૂના પડ્યા છે અને મકાન નવું બનાવે છે પણ ઝરૂખા જૂના મૂક્યા.
હા, ઝરૂખા જૂના છે.
<laughs> એ આના નાના જ મૂક્યા તોડીને કે બીજા એટલે આ જ મકાનમાં હતા?
આ જ મકાનમાં અહીંયા.
આજે 1934 લખ્યું છે, 1934ની સાલ. ઓહ, એટલે 90 વર્ષ જૂનું થયું મકાન.
પડી પડી ગયેલું. ત્રણ માળનું મકાન હતું.
ઓહ.
ત્રણ મજલા હતા બધા આવા નવા.
એટલે સાચવીને ઝરૂખા કાઢી રાખ્યા છે.
હા, કાઢી નાખી, પાછા લગાવી દીધા. દરવાજા બરવાજા બધા આવતા હતા, દરવાજા પેલો.
વાહ.
આ બધું બહુ તૂટી ગયું. હા, પેલા બહુ હવે બધું તૂટી ગયું. બિલ્ડિંગ તો ઉડી ગયું હવે.
હા. બીજું બધું જ બદલાતું રહે છે, બસ એક પરિવર્તન છે જે ફિક્સ હોય છે અને આ એ પરિવર્તનનો એક ભાગ છે. અદ્ભુત વહોરાવાડ, જબરજસ્ત સ્થાપત્ય, પણ સમયની સાથે હવે જમીન દોસ્ત થઈ રહ્યું છે.
અહીં આગળ ફરીએ તો 100 વર્ષ પાછા ચાલ્યા જઈએ. એટલી સરસ અદ્ભુત ઇમારતો છે અહીં આગળ અને એનું આર્કિટેક્ચર જબરજસ્ત. પણ કહેવાય છે ને કે એક પરિવર્તન જ એવું છે કે જે ફિક્સ છે, થવાનું જ છે. સમયનું ચક્ર બસ ચાલ્યા કરશે, ચાલ્યા કરશે, ચાલ્યા કરશે. એની સાથે સાથે બધું બદલાયા પણ કરશે. પણ કેટલીક યાદગાર વસ્તુઓ હોય છે કે જે આપણે જાળવી રાખવી જોઈએ અને એ હવે તૂટતી જાય છે. કેટલીક અદ્ભુત વસ્તુઓનું નિર્માણ થઈ ચૂક્યું હોય છે સમયની સાથે સાથે, પણ સમય પોતાના પેટમાં એ અદ્ભુત વસ્તુઓને પણ સમાવી લેતી હોય છે.
જતાં જતાં પણ આ જર્જરિત હવેલી આગળ હું ઊભો રહી ગયો. મને એવું લાગ્યું કે આ હવેલીઓ અંદરથી બહુ ઊંડે ઊંડેથી બૂમો પાડી રહી છે. કદાચ એ મને સંભળાઈ રહી છે અને એ બૂમો એવી છે કે એ કહી રહી છે કે અમને ઇતિહાસમાં ગરકાવ થતાં બચાવી લો. પુરાતત્વ વિભાગને કદાચ આ સંભળાઈ જાય કે અમને ઇતિહાસમાં ગરકાવ થતાં બચાવી લો. આવી આ હવેલીઓ છે 100 વર્ષ કરતાં પણ જૂની. ગુજરાતના મહાપરાક્રમી રાજા એવા સિદ્ધરાજ જયસિંહ, એમણે છેક 11મી સદીમાં ખંભાત બંદરના રૂટ ઉપર આ કપડવંજ નગર વસાવેલું અને આ નગરમાં વસેલી વોહરા કોમ્યુનિટી આપણને જ્યારે અહીં આગળ ફરીએ ત્યારે લાગે કે કેટલી સફળ અને સમૃદ્ધ એ સમયથી હશે. એમણે આ હવેલીઓનો વિકાસ, આ હવેલીઓનું બાંધકામ બહુ અદ્ભુત રીતે કર્યું છે. કલા કારીગરી અહીં આગળ ઉડીને આંખે વળગે. મોટી વહોરવાડમાંથી હવે હું નાની વહોરવાડમાં જવા નીકળી રહ્યો છું અને મને આશા છે કે ત્યાં આગળ પણ મને અહીંના જેવી જ અદ્ભુત કારીગરી જોવા મળશે. તો ચાલો હવે આપણે જઈએ નાની વહોરવાડ.
વધારે ઓથેન્ટિક, દિલથી બનાવ્યા હોય, ખૂબ મહેનત કરીને બનાવ્યા હોય, જબરજસ્ત સ્કિલ કામે લાગી હોય અને એ પણ પાછા લાકડામાંથી. હવે તો સોનું અને લાકડું આ બેનું તો નામ જ નહીં દેવાનું.
મોટી મોટી હવેલીઓ પણ હવે જમાનાની સાથે બંધ થઈ ગઈ છે. બસ હવે અહીં રહે છે તો ફક્ત કબૂતર. નાની વોરવાડમાં મેં પ્રવેશ લીધો ને તો મને એવું લાગ્યું કે જાણે કોઈ અલગ જ દુનિયામાં મેં પ્રવેશ લઈ લીધો છે.
<laughs> ઇતિહાસ અહીં આગળ વેચવામાં આવી રહ્યો છે. આગળ જેટલા પણ આપણે હવેલીઓને તૂટતા જોઈ અને એમાંથી જે કાટમાળ નીકળે, ખાસ કરીને એના બારણા, એના ઝરૂખા, બારસાખ અને અલગ જૂના જૂના લાકડા, એ બધું જ અહીં આગળ સંગ્રહ કરવામાં આવ્યું છે અને અહીંથી એને વેચવામાં આવે છે. અમદાવાદની અંદર પણ મેં ઘણી આવી દુકાનો અસલાલીથી નારોલ સર્કલ જતા જોયેલી છે. ઇતિહાસ કદાચ અહીં આગળ વેચાઈ રહ્યો છે અને એના શોખીન પણ છે એને ખરીદનારા. એ અહીંથી લઈ જતા હોય છે પોતાના નવા બનતા મકાનોની અંદર સજાવવા માટે.
છેલ્લી 60 મિનિટમાં મને 60 લોકો પણ અહીં આગળ મળ્યા નથી. આમ કહીએ ને તો 6 જણ પણ જોવા નથી મળ્યા. આ ઝરૂખા બધે જ હોય છે. અને વોરવાડની સૌથી છેલ્લી ગલીમાં મને નજરે પડ્યું એક એવું મકાન જે મેં સાંભળ્યું છે કે બંધ પડ્યું છે. અહીં આગળ પણ ઝરૂખા. કપડવંજ જે ઝરૂખાઓનું નગર છે એવું ઘણીવાર તો લાગે. કોઈ રહેતું નથી હવે? કોઈ નથી રહેતું?
કોઈ નથી રહેતું. આ ઘરમાં કોઈ બી નથી રહેતું.
બંધ જ છે. અને કોનું છે એ ખબર નથી તમને? મતલબ ઘણા વર્ષોથી કોઈ આવ્યું જ નથી. કેટલું સરસ છે નહીં, લાકડાનું છે પણ.
અહીં તો કોઈ મૂવીનું શૂટિંગ કરાય એવી જ સરસ જગ્યા છે આ. પણ કોઈ આવતું નથી ને?
નહીં આવતું.
આવવું જોઈએ, બધાએ આના વિશે જાણવું જોઈએ. 32 માળની વાવ જોવા જઈશું. પેઢી ટ્રંક કે અને અમે પટારો કહીએ આને, હે ને? સંદૂક, યસ, એક્ઝેક્ટ શબ્દ છે સંદૂક. પણ સંદૂકમાંથી ખજાનો નીકળે. હવે અહીંયા આગળ આપણે ખોલવો નથી હે કોઈનો ખજાનો. વાહ.
આપણે માની લઈએ ને તો આપણે આ કપડવંજની અંદર એક હેરિટેજ વોક કરી રહ્યા છીએ. અને હું વહોરાવાડમાંથી બહાર આવ્યો તો રસ્તામાં મને આ સૈફી લાઇબ્રેરી નજરે પડી. અત્યારે એ બંધ છે, પણ મેં એવું જાણ્યું કે આ લાઇબ્રેરી અહીં આગળ ફ્રીની અંદર પુસ્તકો વાંચવા દેવા માટે જે તે સમયે ખોલવામાં આવેલી. આનાથી ખાલી મને એટલું જ ખબર પડી કે અહીં આગળ જે વહોરા કોમ્યુનિટી છે એ ખાલી ટ્રેડર્સ હતા એવું નહીં, એ શિક્ષિત ટ્રેડર્સ હતા અને એમાં કેળવણીનો પણ એક ભાગ હતો.
અહીંથી દાદા કુંડવાવ જવું હોય તો ક્યાં જવાનું?
બજાર થોડીક આગળ ચોકડી આવશે, ચોકડીથી વળી જવાનું.
હા.
સીધું કુંડવાવ.
કુંડવાવ આવશે અને 32 કોઠાની
એ આગળ જવાનું છે.
થોડું આગળ જવાનું.
એ પેલું બધી કોઠા વાવ આવે.
અચ્છા.
પછી ચોથી રિટર્ન કરી આમ વળવાનું.
ઓકે.
પાછળ કુંડવાવ.
જવાશે ને ત્યાં?
હવે જવાશે.
હા. કપડવંજની એક બાબત મને ગમી, આટલું જૂનું નગર હોવા છતાં અહીં આગળ અંદર રસ્તા એકદમ ખુલ્લા, સાફ સુથરા, સ્વચ્છ છે. ઓકે. 32 કોઠાની વાવ સુધી આવી ગયા, પણ અહીં આગળ આવ્યા પછી તાળું એટલા માટે છે કે વરસાદ પડ્યો છે અને હજુ એનું પાણી પૂરતું સુકાયું નથી, ઉપર સુધી પાણી છે. પણ કહેવાય છે કે આ 32 કોઠાની વાવ એટલે કે 32 માળની વાવ 1000 વર્ષ પહેલાં બંધાવવામાં આવેલી અને જે તે સમયે શું કામ અત્યાર સુધી ગુજરાતની સૌથી કદાચ ઊંડામાં ઊંડી વાવ હશે.
ઘણી ખરી વાવ ગુજરાતમાં આવી જ રીતે અત્યારે પડી રહી છે, અવાવરું. જે ગ્રામજનો હોય એને પણ એટલી બધી અવેરનેસ ના હોય. કદાચ એક જમાનો એવો હશે કે પાણી લેવા માટે અહીંયા આગળ લોકોની લાઈન પડતી હશે. દાદા, કુંડ વાવ ક્યાં આગળ આવી? કુંડ વાવ અહીંથી જવાનું?
હા, ટાવર છે ને.
હા હા
હા, દેખાય.
હા હા, ટાવર એની નીચે જ છે.
એની
હા, અંદર જવા દેશે? અંદર જવા દેશે?
ખબર નથી હો મને.
અચ્છા, તમે નથી ગયા?
હું એ બાજુ ગયો નથી.
ઓકે ઓકે, ખુલ્લું હશે.
કદાચ ખુલ્લું હશે.
ચલો, આઈ વિશ કે ખુલ્લું જ હોય.
પણ અમારી કમનસીબી હતી કે વહોરાવાડ જોયા પછી અમે નીકળ્યા અને બાકીના જેટલા પણ મોન્યુમેન્ટ્સ અમારે જોવા હતા, જેમ કે આપણે 32 કોઠાની વાવ જોઈ તો એ પણ બંધ. અને અહીં આગળ અમે પહોંચ્યા અને કુંડવાવ તો કપડવંજની સૌથી મુખ્ય હાઇલાઇટ છે અને એ કુંડવાવ અત્યારે કન્ઝર્વેશન માટે બંધ કરેલી છે. અમે આ જાળીની અંદરથી અને થોડી જોઈ તો અંદર અમને ઝાડી ઝાંખરા સિવાય કંઈ ના દેખાયું. અધરવાઇઝ આ મોન્યુમેન્ટ બહુ જબરજસ્ત છે. આપણે મોઢેરાની અંદર સૂર્ય મંદિરની બિલકુલ સામે જે વાવ જોઈએ છે એના જેવું જ આ આર્કિટેક્ચર છે, પણ અમને અત્યારે એ જોવા ના મળી. અમે આ જોવા માટે જ ખાસ કપડવંજમાં આવેલા. કહેવાય છે કે અહીં આગળ એક તોરણ પણ છે, જેવું વડનગરની અંદર તોરણ છે, એ પણ અમને જોવા ના મળ્યું. કપડવંજની અમારી મુલાકાત બસ અમે આટલું જોયા પછી મુલાકાતને પૂરી કરીએ છીએ.